વાહ ને બસ હમણાં આવડે કઈ વરરાજાની કઈ નીવરા થાય નહીં ભાઈ. ફેમિલી તો અત્યારે કોમલ મેડમ અમારી હારે છે. ઓછું રમજો ભાઈ, સોખા વાગે પછી મારી બેન ને. હવે અમારે ઉપર નાખવાના છે એટલે ઠાકી જાવ એવા.
જીતી ગયો ભાઈ. હા, રામ નાખ્યું.
ફેમિલી તો માંડવામાં થોડાક અણવર છે કે વધી ગયા હતા, તે અમે બે અણવર છે ને થોડાક વાર અહીં પોરો ખાવા આવીએ એવા અને અમારા હાળ હા, જો આમ બોલે પર બે ત્રણ અણવર છે તો ઘડીક વાર પોરો ખાઈ લઈએ.
ભાઈ ફેરા ફરે છે હવે.
આમ આજ તો સવાર દીના ઊભા પગે જ છે. કા કવરાઈ દીધા ને
ઘડીક વાર એડો ને કે હા હું છોકરાને તેડો.
હું થોડો નીવરો હતો પણ.
મને કીધું તો હું મોઢું તમારા હાટાને લોસાઈ આવા
વાહ.
તમે રમાડતા હોત તો.
ફેમિલી મેન ઘડીક વાર બેહવા દીધા, હાંસી ગોતવા જ આવી પડી. એટલે ઉસડો હાલો આકલે હાળાને લગાડી દીધા. ફેમિલી શ્રીફળ આપી દીધું છે ફટાફટ ને બસ હમણાં તો થોડીક વાર હે કા સાંજ પડી જાય એમ તો વાર જ નહીં લાગે.
થોડીક વાર છે. હજી તો ગિફ્ટ દેવાનું બાકી છે, બધા ગિફ્ટ દેવા છે.
એવું છે. હારે રહેવું પડશે.
અરે અરે હવે બધું પૂરું થઈ ગયું.
ભાઈ પૂરું થઈ ગયું છે. હવે બૂટ બૂટ હતાડશે, પૈસા પૈસા લે પછી જોઈ છે કેટલા દેવાના થાય એમ.
હા, કેટલા દેવાનું, સાચી વાત છે.
કેટલા લાખ કેટલા જોતા એમ બોલો ને, કેટલા જોતા બોલો.
આપણે પાંચ હજાર મેં કીધું.
આજે હરુણ પાંચ હજાર આપો રોજ, હે પાંચ હજાર આપો.
મને કે
હા.
દેવાય.
દેવા હોય દેવા હોય આપો ભાઈ, તમને જે મોજ હોય આપો.
ફેમિલી જોડાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. પાંચ હજાર કહેતા પણ પાંચસો માં પતી ગયું ને હવે લાગી ગઈ છે બહુ ભૂખ કા.
હા, અને વરરાજા
સાડા સાડા ત્રણ છે, આગળ ચાર વાગશે ને આવડે કઈ વરરાજાની કઈ નીવરા થાય નહીં ભાઈ. એક દી હોય એટલે મારા બેનની તો નીવરા થવાના નથી, ઘડીક વાર લાગશે. સવાર દીની ભૂખ લાગી, હવે શું કરવું? ભૂખ લાગી ગઈ ને હવે તો ભૂખ હતા ને એ વાત કેટલી વાર રઘુ કેટલા ફોટા પાડ્યા,
કેટલા ફોટા પાડ્યા અમને ભૂખા ભૂખા રાખ્યા.
અમને ભૂખા રહે તો ભાઈ જો અત્યારે બધા બેસી ગયા છે એ જમવા, એટલા જણા છે એ બધા. બહુ ભૂખ લાગી છે, હું તો જમી લઉં. અને ખાવું તો ખાય, નકર કાંઈ નહીં, આગળ ઘર ભેગા કરી દેવાના થાય.
હું તો ખાવા માંડું ને.
ફેમિલી જમી લીધું ને હવે ઘડીક વાર પાંચ મિનિટ બેઠા છે. વરરાજા આમ મંડલું માંડેલું છે. ફેમિલી તો અત્યારે વિદાય થઈ ગઈ છે. વરરાજાને બેહાડી દીધા છે ફોર વ્હીલમાં. હવે અમે હળવું હળવું નીકળી ગઈ. ફેમિલી તો અત્યારે કોમલ મેડમ અમારી હારે છે ને એ કે મારે આવું છે, તો પછી અમે હાર વાર નીકળી ગયા. કેમ કે આશુબેન ની ભાભી બધા હાર વાર વયા છે અને હજી બધું વાર લાગશે, નવ દસ તો વગાડી દેશે એવું લાગે છે. કેમ કે હજી ફૂલ દડું છે અને પાછા ઘેરે લઈ જશું ને ઘણું બધું છે, તો વાર તો લાગવાની છે. પણ હવે અમે તો પેલા પૂકી જાય વેલા વેલા વરરાજાની મોટર ની હાર વાર.
ફેમિલી પૂગી જશે ગામના ઝાપે ને આજ હવે છે ફૂલ દડું. અત્યારે વાગી તો ગયા સાડા છ થઈ ગયા છે, એટલે કેટલા વાગશે આજે? ઉતાવળ રાખજો, ઘેરે પૂગી જજો ફટાફટ, બરોબર? ઓછું રમજો, હે ઓછું રમજો ભાઈ, સોખા વાગે પછી મારા બેન ને.
નવ સાડા નવ થઈ જાય મોટા, સાડા નવ જેવું થઈ જાય. તાર બેન ને વાગ્યાથી
અરે કાંઈ વાંધો નહીં, એમ ચશ્મા પહેરાઈ દેવું.
તો વાંધો નહીં.
તો ભાઈ ફૂલ દડું છે હવે થોડીક.
ચશ્મા કીધું મને યાદ આવી ગયું સાહેબ.
હું ચશ્મા અમારી પાસે નહીં, હું તો ઘેરે મૂકીને આવ્યો ને.
આપણે ગાડીમાં
હવે જ નહીં તો તપી ગયા. હા તો જાઓ હવે ઘેર, હાલો અમે આવીએ. મને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો. ફેમિલી તો ફૂલ દડું છે, આપણે મિની ટ્રેક્ટરમાં લઈ જવાનું છે વાડીએ. તો પરવીનભાઈ ની પાછા નાસવાના છે હવે છેલ્લી વાર. વરરાજા કે છેલ્લી વાર ડિસ્કો કરી લે છે, પછી વરરાજા ઘરે પૂગી જાય એટલે પૂરું.
હા, પહેલી વાર ડિસ્કો કરી નાખીએ. ખોટું બોલો ઈ.
ખોટું બોલો હે? લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ નું કહી દે ની મારા ભાઈ, એક વાર તો કહી દે.
હું ખબર નહીં.
અને ભાઈને ટેન્શન જોઈ અને ભાઈબંધ કેવું બોલે.
હવે અમારે ઉપર નાખવાના છે એટલે ઠાકી જાવ એવા.
એ કેવું કર્યું એમાં તો મારે બાંધવું પડે.
વાહ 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 વાહ, બાજુ પડે છે. અમારા માસી છે બીજા હો પાછા. ને અમે પૂગી જશે વરરાજાને ઘેરે પુગાડી દીધા છે, બહાર ઊભા છે, પછી લઈ જઈએ આગળ અંદર. અમારા વરના માં, મારા મામી.
મને ખબર છે તમે નહીં આપો, મને ખબર છે, જીતી તોય નહીં આપું.
નજર જાય. અડધું લાવવાનું જમણા હાથમાં ઓલી પાડવાનું, બરોબર? અડધું લાવીને આમ આમાં રાખવાનું. મારા બેટા એક એક તારી એક ઓલા હાથમાં, હા અડધું.
હાથમાં કરવાનું, હાથમાં કરવાનું, પણ હાથમાં કરવાનું, હાથમાં
એક એક તારી એક આંગળી અને બે એક તારી બે આંગળી. મારે આંગળી ઊંચી કરવાની, હું કહું થઈ જાઉં.
હું મારી પાણી રેડતી હવે દો.
એક દાન દેવું ત્રણે વખત જીતી ગયો, તારી બાજી જીતમાં.
એક એક વાર જીતી
હાલો બેટા, બેકી
એકી કેમ ખબર હતી?
સારી વખત હવે તો તારે સારી વખત હારવાનો છે હવે, સમજો?
એ તો એને બેનું ને દેખાડે ને ભાઈ, આપણે શું
આયો પડી જાય નહીં કાંઈ. બે હાથે રમવાનું છે. આ જમણે હાથે આમ લાવજો અડધું, તારે બોલવાનું.
રમે છે તાર જો.
બેકી આમ જો થઈ ગયો ને, સારી સારી વખત હારી જવાનું.
જીત્યા હો.
હાલો બેકી
છે કે
જીતી ગયો ભાઈ. હું ચા ના પાડું કઈ બોલ્યો?
થોડીક નહીં કરતા.
ચાર ચાર હતી એટલે બેકી થઈ ને. હાલો એકી બેકી હાલો શરૂ. બેકી બે વખત જીતો ને બે વખત હાર્યો.
લે અરે એક એક કરી એક
ઓલામાં ચાર ઓલામાં ચાર વખત, આમાં બે વખત, બે વખત. હા, હવે તાંઠામાં બટા જીતવાનું છે, આમાં ભલે હારી ગયા. જો ભાઈ, આ હું તાંહડામાં નાખી, તાંહડામાંથી લેવાનું, આ છોકરીના હાથમાંથી નહીં લેવાનું, એ ધ્યાન રાખજે.
હા, જીતવાની તેવું લાગે.
હા એ છોડી કેમ લાગે?
સમજો? જો પેલું હોપારી આવી છે, પછી આ કોડી આવી છે, પછી આ કબાટની કુંશી આવી છે અને પછી આ વીંટી આવી છે. તાંહડો વશમાં છે. હાલો, હાથ રાખો, હાથ નાખી દેજો તો આવવા દે, નહીં આવવા દે કાંઈ. જો આ હોપારી કહેવાય, ફળ કહેવાય, જીતે અનુસરણ થાય. હોપારી લ્યો, એમ નહીં જીતો એ તો હું નાખ્યા પહેલા હાથ નાખજો તો જીતશો. જો આ કોડી કહેવાય, દરિયા રાણી કહેવાય, જીતે. અહીંયા હાથ રાખો ને મારા બાપ, તમને જીતાડવા છે ને તમારે જીતવું નથી. આ કોડી કહેવાય, દરિયા રાણી કહેવાય, જીતે અનુસરણ થાય. કોડી લેવાની, કોડી લેવાની.
એમ નો દાદા પોતે તો એમ નો હાલે તો ઈ બહુ નહીં.
તાંડ આમ નાખ્યું, જ્યાં નાખ્યું ત્યાં તાંડ નાખ્યું. જો ભાઈ, આ મહત્વનું,
હા વીસમાં નાખું દાદા.
આ જીતે રે એની પાસે કબાટની કુંશી રહે, બરોબર?
હા મને
હા, આ જીતી જાય તો તારા માવો ખાવા દસ રૂપિયા લેવા જવા પડે, લાવ ને માવો ખાવા માગવા પડે. જીત તો નકર કુંશી બાજુ પાસે હોય, કુંશી આદમી પાસે હોતી નથી.
હા
એટલે આ કુંશી લેવાની, તમારા બોર્ડ ને બોર્ડ પાણી રાખવું હોય તો
હા એનો નાખતો.
હું મારી પાસે નાખી નાખી તાંગડામાં બહાર નહીં આવે સાહેબ.
હા હા
જો આ પૈસો કહેવાય, રૂપાનું કહેવાય, કબાટની કુંશી કહેવાય, જીતે અનુસરણ થાય. કુંશી કુંશી જી.
ફેમિલી તો વરરાજાને પાવણા લઈ આવે છે, બધું થઈ ગયું છે કમ્પ્લીટ રેડી.
હાલો રેડી.
હવે અમે રહી રજા, અમારે થાય છે મોડું.
હાલો.
રેડી ફેમિલી પૂગી જશે ઘરે ને. આજ તો હાવ થાકી ગયા મમ્મીની જો અહીંયા બગા ખાય છે. આશુ બેનની તો વહેલા વી આવી એટલે મજા આવી ગઈ ને,
હું હાવ થાક વેલે વીએ તોય થાકી ગયા ભાઈ.
થાકી ગયા ને ત્યાં રહેવું પડે એમ હતું. તો બાકી તો હવે આજ તો મારે એડિટિંગ કરવામાં હવે રાતના બે જ વાગી જાય કે આજ થઈ ગયું છે મારે મોડું. બાકી એ બધું કામ કરવા મળી ને મમ્મીની ત્યાં ઘેરે, એ પપ્પા વી આવ્યા છે સેવામાંથી, જો ઉતા છે. બાકી હાથ બે ગયો છે આજ. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય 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 બાય.